ઓકે વિદ્યાર્થી મિત્રો, નવી ટ્રીક સાથે દ્વિલિંગી પુષ્પ આપણે યાદ રાખવાની આજે આપણે ટ્રીક જોવાના છે મિત્રો, જોઈએ. અને ચેનલનું નામ છે Focus and Flow Education channel. Okay, સારું, જોઈએ દ્વિલિંગી પુષ્પ યાદ રાખવાની ટ્રીક શું કહે છે કે ભાઈ ઝાધરા, બરોબર, દીકરીનું નામ છે ઝાધરા દ્વિલિંગી પુષ્પ લાવ. ઝાધરા દીકરીનું નામ છે ઝાધરા દ્વિલિંગી પુષ્પ લાવ. ઝા એટલે શું જોઈ લઈએ. ઝા એટલે જાસૂદ. ઓકે, ઝા એટલે જાસૂદ. પછી ધ એટલે બરાબર ધતુરો, રા, રા એટલે તો કે ભાઈ રાઈ. રેડી? તો કે ભાઈ ઝા ધરા દ્વિલિંગી પુષ્પ. દ્વિલિંગીનો અર્થ આપણને અહીંયા ખબર હોય છે. દ્વિલિંગી એટલે શું ભાઈ? કે ભાઈ દ્વિલિંગી જેની અંદર સ્ત્રી કેસર અને પુંકેસર બંને હોય એને દ્વિલિંગી કહેવાય. અને ઝા ધરા દ્વિલિંગી પુષ્પલાવ. રેડી? ઝા ધરા, ઝા એટલે જાસૂદ, ધ એટલે ધતુરો, રા એટલે રાઈ. રેડી? સિમ્પલ ટ્રીક સાથે આ તમે યાદ રાખી શકો. ઓકે, thank you મિત્રો.